વિનેશ ફોગાટ પેરિસ ઓલિમ્પિકમાંથી બહાર થઈ ગઈ છે. તેનું વજન જાળવી ન રાખવા બદલ તેને ગેરલાયક ઠેરવવામાં આવી છે. તેનું વજન પચાસ કિલો કરતાં માત્ર સો ગ્રામ વધુ હોવાનું બહાર આવ્યું. પેરિસમાં બુધવારે રાત્રે લગભગ દસ વાગ્યે વિનેશની ગોલ્ડ મેડલ માટે અમેરિકન રેસલર સારા અને હિલ્ડરબ્રાન્ડ સામે ફાઇનલ મેચ થવાની હતી, જે નિયમો અનુસાર વિનેશ સિલ્વર મેડલ માટે પણ લાયક નહીં હોય. આ પછી પચાસ કિગ્રા વર્ગમાં માત્ર ગોલ્ડ અને બ્રોન્ઝ મેડલમાં આપવામાં આવશે. જો કે ગેરલાયક ઠર્યા પછી ફાઇનલ થશે નહીં. વિનેશને કોઈ મેડલ પણ નહીં મળે. અગાઉની સ્પર્ધાઓમાં વિનેશનું વજન નિર્ધારિત શ્રેણી મુજબ હતું. આ વાતની જાણ થતાં જ વિનેશ ફોગાટની તબિયત લથડી હતી. સ્પોર્ટ્સ એક્સપર્ટ બોરૈયા મજુમદારના જણાવ્યા અનુસાર વિનેશ બેહોશ થઈ ગઈ હતી અને તેને ક્લિનિકમાં દાખલ કરવામાં આવી છે. ભારતીય ઓલિમ્પિક સંઘના પ્રમુખ પીટી ઉષા તેમને મળવા જઈ રહ્યા છે. કેન્દ્રીય રમતગમત મંત્રી સંસદમાં આ અંગે નિવેદન આપશે તેવું હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.